આજ રોજ અટલ બિહારી વાજપેયીની જન્મદિવસ નિમિત્તે કોટડા સાંગાણી તાલુકાના સાપર ગામે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ તેમજ સાપર વેરાવળના ઉદ્યોગપતિ પરસોત્તમભાઈ ટીલારા, કોટડા સાંગાણી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ ગઢિયા તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાપર ગામ ખાતે આજે પ્રાણી સંગ્રહ કરવા માટે સાપર ગામ ખાતે સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ તેમજ આજુબાજુના ગામ માટે પાણીનો પ્રશ્ન હલ કરવા માટે આજરોજ ગીરગંગા પરિવાર દ્વારા અશ્વિનભાઈ ગઢિયા, પરસોત્તમભાઈ ટીલારા દાતા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અહેવાલ કમલેશ વસાણી, સાપર.
સાપર ના ગામના ભાઈ શ્રી પરસોત્તમભાઈ ટીલાળા અને અશ્વિનભાઈ ગઢિયા જે અહીંના આગેવાન છે અને ખૂબ પાર્ટી એને સંકળાયેલા છે અને એમને નક્કી કર્યું કે આજે અટલ બિહારીની પુણ્યતિથિ નિમિત્તે આજે જે મળી અને આજે જ ખાતમુહૂર્ત કરી, તો ગીરગંગા પરિવારને સાથે રાખી અને જે ગામમાં નાના નાના તલાવડા હતા આજુબાજુમાં, એ બધાયનું એક તળાવ થાય એના માટે ઝુંબેશ એને ઉપાડેલી અને જબરજસ્ત સાપરમાં એ તળાવનું તળાવ થશે અને પાણીનો સંગ્રહ થશે, જેમાં ગામ લોકોને, ખેતીવાડીને, ઇન્ડસ્ટ્રીને બધાને એનો ફાયદો પણ થશે.
અમે સાપરના વતની હઈ અને અમે આ તળાવનું સપનું છે અને આજ અટલ બિહારી વાજપેયીની પૂર્ણતિથિ નિમિત્તે અમે આ તળાવ બનાવી છે અને એનું સપનું એવું હતું કે કેશુભાઈ મુખ્યમંત્રી આપણે ગુજરાતના હતા, એ પાણી પુરવઠાના મંત્રી હતા. એને ટૂંકમાં એનું સપનું હતું કે જળ ઊંચા આવશે તો ખેડૂત સદ્ધર થાય અને પશુ પક્ષીને પાણી, ટૂંકમાં બધાને આજુબાજુના વિસ્તારોને પાણી મળી રહે, એ હેતુથી અમે આ તળાવનું આયોજન કરેલ છે. અમે પરસોત્તમભાઈ ટીલાળા.